અંકલેશ્વર પોલીસને ચોરોનો ખુલ્લો પડકાર. એક પછી એક ચોરીની ઘટનાઓ સામે આવતા પોલીસના રાત્રિ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મદનીનગરના એક મકાનને નિશાન બનાવી તસ્કરોએ 3.5 લાખના સોના ચાંદીના દાગીના અને રોકડના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર શહેરમાં તસ્કરો પોલીસના રાત્રિ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવી રહ્યા છે. ચોરીના વધી રહેલા બનાવોના કારણે લોકોમાં ભય ફેલાયેલો છે. એક પછી એક ચોરી કરીને તસ્કરોએ પોલીસને રીતસરનો પડકાર ફેંક્યો હોય તેવું હાલ લાગી રહ્યું છે. એક ગુનાનો ભેદ ઉકેલાય તે પહેલાં ચોરીની બીજી ઘટના બની રહી છે. તેવામાં આજરોજ વહેલી સવારે અંકલેશ્વર સારંગપુર વિસ્તારના મદનીનગર ખાતે હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ મદનીનગર વિસ્તારમાં એક પરિવાર આગળના રૂમમાં સૂતો હતો, ત્યારે પાછળના દરવાજાથી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી આશરે 3.5 લાખનો હાથફેરો કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે પરિવારને ચોરીની જાણ થતાં પરિવારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી ફરિયાદીની ફરિયાદ નોંધી તજવીજ હાથ ધરી હતી. પોલીસે પણ ફરિયાદ દાખલ કરી તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
મારું નામ મહેમૂદ રહેમાન મોગલ. મારા ઘરમાં ચોરી થઈ. 5 વાગે અમે આગળના રૂમમાં સૂતા હતા. 5 વાગે આવીને પાછળ જોયું તો સ્ટાફર લોકર બંધ કરેલું. પાછળથી જોયું તો ચોરી થયેલી હતી. અમારા ઘરમાં લગભગ 3.5 લાખનું સોના ચાંદી જેવું લઈ ગયા છે એ લોકો. અને અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરી 5 વાગે. અમે આગળના રૂમમાં ચાર સભ્યો સૂતા હતા. મારી વહુ હતી, મારો છોકરો હતો, મારી છોકરાની વહુ હતી. ચાર જણા અમે હતા. અમે પાછળથી જોયું તો સ્ટોપર લોકર પાછળનું બંધ કરી દીધેલું હતું એ લોકોએ. પાછળથી જોયું તો બધું તોડ ભાંગ કરીને જોયું તો ચોરી થયેલી.